સુધીના રૂટમાં ડબલ ડેકર બસ શરૂ કરાઈ છે. 3 તારીખે ચાલુ કરેલા ડબલ ડેકર બસમાં દિવસમાં 6092 મુસાફરોએ મુસાફરી કરી છે, જેમાં પાસ ધરાવતા મુસાફરોનો પણ સમાવેશ થાય છે. જ્યારે ટિકિટથી મુસાફરી કરતા મુસાફરોમાંથી એમટીએસને 32,500 રૂપિયાની આવક થઈ છે. બીજી બાજુ એમટીએસ ચાલુ કરેલી ડબલ ડેકર બસમાં મુસાફરોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થતા જોવા મળી રહ્યો છે.
ડબલ ડેકર બસના અંદર ત્રીજી તારીખથી બસ ચાલુ કરી અને 13 તારીખ સુધીના અંદર અત્યાર સુધીમાં સારામાં સારી રીતે લોકો એનો ઉપયોગ કરે છે અને વધુમાં વધુ લોકોનો આગ્રહ હોય છે કે ડબલ ડેકર બસમાં એનો પ્રવાસ કરવો. અને સંખ્યામાં જોવા જાઓ તો અત્યાર સુધીમાં પહેલા દિવસે ખાલી 354 હતી, બાકીના દિવસોમાં 650થી 700 સુધીના છે. બે એવા દિવસ બી છે 774, 729 જેવા પેસેન્જર બી આવેલા છે. એટલે એવરેજ બસ છેકથી છેક સુધી ભરેલી બસ હોય છે અને લોકો એનો ઉપયોગ સારો કરે છે.
બાકી મિલકત વેરા અંતર્ગત Amdavad મહાનગરપાલિકા.